નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. તમને આ વિડીયો ખૂબ જ ગમશે અને વિડીયો તમને ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો અને તમે જો આ વિડીયો મુજબની રેસીપી તમારા ઘરે બનાવો તો અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો મિત્રો આજે આદુ, લસણ અને મરચાંનું એક અથાણું બનાવું છું. એમાં આદુનો ઉપયોગ કરીશું, લસણનો ઉપયોગ કરીશું, લીલા મરચાં અને એક બે નંગ લાલ મરચાંનો પણ ઉપયોગ કરીશું. ખૂબ જ અથાણું ટેસ્ટી બને છે અને ખાસ કરીને ઠંડીની સિઝન હોય ને ત્યારે આ અથાણું ખાવાની ખૂબ મજા આવે છે. અને મિત્રો, એને છ મહિના સુધી તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો અને રોટલા, રોટલી, ભાખરીને પરોઠા સાથે, અને ખાસ કરીને મોર્નિંગ બ્રેકફાસ્ટમાં હું પરોઠા સાથે આનો રેગ્યુલર બ્રેકફાસ્ટમાં ઉપયોગ કરું છું. તો આ રીતે મેં લીલા મરચાં, આદું, લીલા મરચાં આપણે અઢીસો ગ્રામ લીધા છે, આદું આપણે દોઢસો ગ્રામ લીધું છે અને સાથે લસણ પાંત્રીસથી ચાલીસ જેટલી કળી લીધેલી છે. અને આ બધી વસ્તુને આપણે પહેલાં કટિંગ કરી લેવાનું છે પહેલાં. અને આ અથાણું ખૂબ જ સરસ બને છે મિત્રો. એકવાર તમે જો બનાવશો ને તો કાયમ માટે તમે તમારા ઘરમાં આ અથાણું બનાવીને રાખશો. એનો સ્વાદ એકદમ અલગ જ હોય છે અને આ એક યુનિક અથાણું તમને ખૂબ જ પસંદ પડશે. અને ખાસ કરીને તમે જે અથાણું બનાવતા હો ને એમાં મરચાંનો તો ઉપયોગ કરતા હો છો, લસણ પણ વાપરતા હો કોઈ અથાણામાં, પરંતુ આદુનો ઉપયોગ તમે લોકો ક્યારેય કરતા નથી. તો આ આદુવાળું અથાણું છે ને એનો ટેસ્ટ આખો અલગ હોય છે. તો આ રીતે મેં લીલા મરચાં પણ સમારી લીધા છે અને લાલ મરચાં પણ આપણે બે ત્રણ નાખશું. એના કારણે જે લાલ કલર આવે છે ને અથાણામાં એ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એને ક્રશ કરી લઈશું. એને એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આપણે એના દરદરું પીસવાનું છે. એટલે આ રીતે આપણે એને ક્રશ કરી લઈએ. જો મિત્રો, આ રીતે આપણે આ બનાવવાનું છે, કારણ કે આ એક કૂચો બનાવવાનો છે એટલા માટે તો એને કૂચા અથાણું પણ કહેવામાં આવે છે. મોટા મોટા ચંક્સ રહે ને એ રીતે આપણે આ અથાણું બનાવવાનું છે. અને આવી જ રીતે આપણે આદુને પણ છોલી લઈશું અને આદુ અને લસણને બંનેને પણ આ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. ચોપરનો ઉપયોગ કરવાનો છે, મિક્સરનો ઉપયોગ નથી કરવાનો. અને મિક્સરનો ઉપયોગ જો તમે કરો ને તો એને પલ્સ મોડમાં ચલાવીને એને દરદરું પીસવાનું છે, એ વસ્તુનો ખ્યાલ રાખજો. અને આ લીલા મરચાં, આદું, આ બંને વસ્તુને અગાઉ પહેલાં આપણે સારી રીતે ધોઈ લેવાનું છે અને ધોઈને એને એકદમ કોરું કરી દેવાનું છે, કારણ કે આમાં ભેજનું પ્રમાણ બિલકુલ ન હોવું જોઈએ, કારણ નહીં તો આપણે આ અથાણામાં ફંગસ લાગી જશે, એ વસ્તુનો ખ્યાલ રાખજો. અને અત્યારે શિયાળામાં લીલા મરચાં સરસ આવે છે અને આદું પણ ખૂબ સરસ આવે છે અને થોડું ભાવમાં પણ સસ્તું હોય છે. તો અત્યારે આપણે આ રીતે ક્વોન્ટિટીમાં અથાણું બનાવીને તમે જો રાખી દો ને તો તમે છ મહિના સુધી એ અથાણું આરામથી ખાઈ શકો છો. આ રીતે દરદરું પીસવાનું છે, તમે જોઈ લો મિત્રો, બરાબર. તો હવે એક આ સિમ્પલ પ્રોસેસ, થોડી મહેનતવાળું કામ પૂરું થઈ ગયું. હવે એને સાઈડ ઉપર રાખી દઈશું.
ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને હવે આ લીલા મરચાંની સાથે આ બંને મિક્સ કરી દેવાનું છે. મિત્રો, આ એકવાર તમે જો અથાણું આ ઘરે બનાવશો ને તો કાયમ માટે તમારું આ અથાણું ફેવરિટ બની જશે. હવે આદુ, લસણ અને મરચાંના ક્રશને બરાબર મિક્સ કરી લઈશું અને હવે એને સાઈડ ઉપર રાખી દઈશું અને એના માટેનો એક મસાલો બનાવી લઈશું. આ અચાર માટેનો બેસ્ટ મસાલો કે એમાં બે મોટા ચમચા વરિયાળી લીધી છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને એને થોડી શેકવાની છે, બહુ વધારે શેકવાની નથી, નહીં તો એનો ટેસ્ટ બગડી જશે. એટલે એકદમ સામાન્ય એમાં જે ભેજનું પ્રમાણ હોય ને એ જતું રહે બસ. અને આપણે એમાં એક મોટી ચમચી મેથી દાણા એડ કર્યા છે અને આ મેથી દાણાને પણ આપણે હલકા હાથે શેકી લેવાના છે. અને ત્યારબાદ એક મોટી ચમચી મરી એટલે કે બ્લેક પેપર, એને પણ આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ ઓફ કરીને આ લોઢી ઉપર એને થોડી વાર માટે રહેવા દઈશું અને ત્યારબાદ એક વાસણમાં કાઢી લઈશું. તો આપણી આ મસાલા શેકવાની પ્રોસેસ પૂરી થઈ. હવે આ થોડું ઠંડુ થાય પછી આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને એ પહેલાં આપણે અંદર એડ કરીશું રાઈના કુરિયા. મિત્રો, રાઈના કુરિયા બજારમાં આસાનીથી મળી જાય છે અને જો રાઈના કુરિયા ન મળે તો એના બદલે તમે રાઈ પણ એડ કરી શકો છો. હવે આપણે જેટલી વરિયાળી લીધી હતી એટલા જ આપણે રાઈના કુરિયા લીધા છે અને આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એક મીડિયમ પાવડર બનાવવાનો છે, બહુ ઝીણો પાવડર નથી બનાવવાનો. આ રીતનો થોડો દરદરો પાવડર આપણે બનાવવાનો છે અને આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. આ અથાણા માટે બેસ્ટ મસાલો છે. અને હવે આ બધું જ જે ક્રશ કરેલું છે એમાં આ મસાલો મિક્સ કરી દેવાનો છે. એકદમ સિમ્પલ પ્રોસેસ છે મિત્રો. અને વાસણ થોડું નાનું પડે છે એટલે હું મોટા કટોરામાં એને ટ્રાન્સફર કરું છું. તો આ રીતે આપણો આચારનું મિક્સર બધું મોટા કટોરામાં ટ્રાન્સફર કરી દીધું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને થોડી હિંગ એડ કરી દઈએ. મિત્રો, હિંગ થોડી વધારે એડ કરીએ કે જેને કારણે આપણા અથાણાનો સ્વાદ ખૂબ સરસ આવે. જરૂરિયાત મુજબની હળદર અને લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, ધુમાડા પણ નીકળી ગયા છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે આ મસાલાની અંદર આપણે એડ કરીશું વિનેગર. અડધો કપ વિનેગર એડ કરવાનું છે. તમે વિનેગર એડ ન કરવું હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ લીંબુમાં તમારે સાત આઠ લીંબુનો રસ અંદર એડ કરવો પડશે. હું અડધો કપ વિનેગર એડ કરું છું. હવે એડ કરી દઉં છું ગરમા ગરમ તેલ. વાહ, ધુવાડા નીકળતું ગરમા ગરમ તેલ એડ કરવાનું છે અને એ ફક્ત પચાસથી સાઠ ટકા જેટલું તેલ એડ કરીને એકવાર બરાબર હલાવી લેવાનું છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, કારણ કે મેં મસ્ટર્ડ ઓઇલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ સિંગ તેલ વગેરે કોઈ પણ તેલ એડ કરી શકો છો.
તો આ રીતે આપણે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે અને આપણું આ રીતે આદુ, લસણ અને લીલા મરચાંનું કુચ્ચા અથાણું તૈયાર છે. જો મિત્રો, કેટલું બધું સરસ દેખાય છે, જોવામાં સરસ લાગે તો એ ટેસ્ટમાં બી સરસ છે. હવે બાકી બચેલું ઓઇલ એડ કરી દઈશું, કારણ કે આ અથાણું આપણે એકદમ તેલમાં લથબથ બનાવવાનું છે. વાહ, જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ અથાણું બન્યું છે. અને એમાં જે લાલ મરચાં એડ કર્યા છે ને, એનો જે લાલ કલર આવે છે, લીલો કલર દેખાય છે અને જેના કારણે અથાણું ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરજો. આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.